નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
ગીર ગઢડા તાલુકાનું ધોકડવા બન્યું રામમય. ગામમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. સમગ્ર ગામ જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યું. 22 જાન્યુઆરીના રોજ પ્રભુ શ્રી રામ પોતાના નિજ મંદિરમાં બિરાજમાન થયા હોય ત્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, ત્યારે સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. ગીરગઢડા તાલુકાના અનેક ગામોમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ધોકડવા ગામે પણ ગ્રામજનો દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને રામભક્તો દ્વારા રામજી મંદિરેથી સંપૂર્ણ ગામમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં હજારોની સંખ્યામાં રામભક્તો જોડાયા અને સમગ્ર વાતાવરણ રામમય બન્યું હતું. ધોકડવા ગામ જય જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યું, જેમાં બહેનો પણ બહોળી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાઈ અને રાસ ગરબા અને ધૂનની રમઝટ જમાવી હતી. સમગ્ર ધોકડવા ગામ રંગોળી અને ભગવા રંગથી રંગાયું હતું. ધોકડવા વેપારી એસોસિએશન દ્વારા આખો દિવસ પોતાની દુકાનો સજ્જડ બંધ પાળી શોભાયાત્રામાં જોડાયા હતા. શ્રી રામજીની પ્રતિષ્ઠા સમયે ધોકડવા રામજી મંદિરના મહંત તેમજ ગ્રામજનો ભાવુક થયા હતા. ધોકડવા ગામે શોભાયાત્રામાં સમસ્ત ગામ જોડાઈ ધોકડવા ગામની એકતાના દર્શન કરાવ્યા. જય શ્રી રામના નારા તેમજ ફટાકડાની આતશબાજીથી ધોકડવા ગામ ગુંજી ઉઠ્યું. સમગ્ર શોભાયાત્રામાં ગીરગઢડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ડાંગર સાહેબ તેમજ સમગ્ર પોલીસ સ્ટાફની પણ સરાહનીય કામગીરી નજરે પડી હતી. ગીરગઢડા પોલીસ સ્ટાફ પણ ખડે પગે રહી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પૂરી નિષ્ઠા સાથે ફરજ બજાવી હતી. રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીરગઢડા.